નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. જામનગર માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, કારણ કે રોજના બજાર ભાવના વીડિયો માત્ર ને માત્ર આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને નોટિફિકેશન દ્વારા જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ જામનગર માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. જામનગર માર્કેટ યાર્ડમાં jiranaBhav પાંચ હજારથી છ હજાર સો રૂપિયા. રાયડાના ભાવની વાત કરીએ તો આઠસો નેવુંથી નવસો ચુમ્મોતેર રૂપિયા. એરંડાના બજાર ભાવ એક હજારથી અગિયારસો એકવીસ રૂપિયા. ચણા નવસો નેવ્યાસીથી એક હજાર નેવું રૂપિયા. અડદ બારસોથી સત્તરસો સાઠ. તુવેરના બજાર ભાવ પંદરસોથી બે હજાર સાઠ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજારથી તેરસો પાંસઠ રૂપિયા. અજમો બાવીસો પચાસથી ચુમ્માલીસો પંચોતેર રૂપિયા. જુવારનો ભાવ પાંચસોથી આઠસો રૂપિયા. લસણ બે હજારથી પાંચ હજાર પચાસ રૂપિયા. ડુંગળી ચાલીસથી બસો ચાલીસ રૂપિયા. મરચાં સૂકા એક હજારથી ત્રણ હજાર સાતસો રૂપિયા. બાજરીની વાત કરીએ તો ત્રણસો પચાસથી ચારસો નેવું રૂપિયા. ઘઉં ટુકડામાં ચારસો એંશીથી છસો પાંત્રીસ રૂપિયા. મગફળી ઝીણી એક હજાર વીસથી બારસો એંસી. મગફળીની વાત કરીએ તો એક હજાર પંદરથી તેરસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે જામનગર માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, કારણ કે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરીને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવા અમારી વિનંતી. ત્યારબાદ આપણે વાત કરીએ નવા વિડીયોની અંદર.